कौन है ये लोग?
હા.
બે નંબરનો ધંધો ચાલુ કર્યો તો ને એના ખબર રેડ પડે છે આપણે પોલીસની.
હા, શું કરશે ધંધો?
એ ખબર તદી આપણે કીધું તો મજૂરી ચો આશો.
कितने तेजस्वी
કોમે તો હતા.
મજૂરી હતા આપણે.
મજૂરી તો પડ્યા.
હેડો તો ધપક આમ હેડો. હેડો ડોફાપુરા ગામમાં રહેતા હોય.
કોઈ મજૂરિયા મળતા નથી. ક્યાં ગામના લે?
ચોફા પુરાણા.
कौन है?
આયા?
કોમ આયા છે.
હા?
કોમ છે કોઈ કોમે આયા.
આમ તો ઘણો છે પણ કેટલા જણા?
બે જણા.
फंस गया सी।
અમે જે કોમ મળે ઈ કામ કરા.
પથ્થર પડ્યા છે?
હા.
એ પથ્થર ઓલી જગ્યાએ મૂકવાના છે, મૂકી નાખો.
હવે તો કામે આવી જઈશું.
હા તો હાલો, વળગી પડો કોમ.
આનો ખરા ભાડા છે લ્યા.
કેટલા ભાડા છે યાર?
तेरे पास कोई और रास्ता है?
મૂકો.
હા તો યાર ખૂબ ભાડા છે પતરા તમારા.
મજૂરી શું આપશો?
મજૂરી તો બે ને 300 300 ભરશો હાજરી.
ये बड़ी अच्छी बात कही आप।
500 ભરવી પડે, 500.
500 માં તો ભાઈ અમારા ગામમાં ઘણા આવે.
કોણ આવે છે?
બધા આવે, તમારે જો આબુ હોય.
500 માં કોઈ ના આવે, રડીને તમારા ભાઈ.
तेरा वजह से मेरा हाथ।
હા તો અમે ખાલી આવું છું.
350 આવજો છેલ્લી.
હા તો
તમે નહીં આવો કોઈની, બીજા ઘણા કારીગર બોલાવશો. રેડી?
ડોફા પર અમે બે જ કામ કરે છે, બીજું કોઈ નહીં કરતું.
એવું છે એમ?
હોય.
તો હાલો, તમારી 400 રૂપિયા ભરશે, એ માંથી હું લાવી દઉં. રેડી પથ્થર?
હે.
હા, રેડી.
બધા બધા હોય મૂકવાના હો.
कौन है ये लोग?
હું જ બેઠો, તમારે ઈ મૂકી લો એટલે પછી હાજરી લઈ જાઓ મારી પાસે આવી. રેડી?
બે લાખ જાવ.
ફટાફટ લઈ જાઓ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
આ ઉપર મારો ફોન આવ્યો છે. હાલો, હા.
तेरे पास कोई और रास्ता है?
હું તો નહીં રહેવાનો હોય, ભરી જાય એટલું કામ કરાવે છે. હું તો આવું રહો કાલે ઘરે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
कैमरामैन जल्दी फोकस करो। चुप कर बे कुत्ते।
चीटिंग करता है तू।
મારા આ છોકરા તેને પૂછીને આલ્યા કોમ કરે રાખે તે ક્યાં ગામના ને પૂછવું પડે. એ ઉપર ભાઈ.
હા, નહીં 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 નહીં, ઉપર પાત્રો મેલીને આવું રહો.
બોલો બોલો, હું હે?
ક્યાં ગામના?
આ ડોફા ના બાપુ હે અરે. ડોફા ડોન છું હું.
ડોફાપુરા ડોન છે?
હોવે.
હવે ચેન પૂછીને ધંધો કરવા આયા?
તારા વેસાઈ કરી નાખે.
એ વેતાઈ કરી નાખે એટલે? હે, વેતાઈ કરી નાખે એટલે આ દાદાગીરી ચેન બતાવે? હે?
તને બતાવું હું.
મને બતાવે?
હા.
કોમે ચીએ રાખ્યા તને?
કોમે રાખ્યો ઓલે વેસીબાઈ.
વેરજીભાઈ?
હા.
હેડ વેરજી બાપા.
હાલો, વેરજી બાપા,
પતરા પેલે પતરા મેન હોય થોડો મને ટણપા.
હાલો વેસીબાઈ, હાલો.
વેત ભરી ઠેકણો થઈને પાવર કેટલો કરશે, એટીટ્યુડ કેટલો છે?
कौन है ये लोग?
તો આલે.
હાલો.
હેડ વેરજી બાપા.
હે, આ કોમે તમે ક્યાં લાયા નવા?
એટલે કેમ બકાલા કરો?
આ કોમે ક્યાં લાયા તમે નવા? અમે શું નતા આવતા?
ડોફા પૂરે લાવે પણ કોળિયાલ લાઈને કેમ આમ મારે?
મારવો છે.
કેમ?
પાવર કરે છે.
આ મારો શેઠ વેરશીબા.
હા, કેવો પાવર કરે છે?
આને મને લાયા છે અહીંયા કામ કરવાનું.
તમે મજૂરી 500 રૂપિયા લો, આ 300 રૂપિયા મજૂરી આવે.
300 રૂપિયા આવે છે એમ?
હોય.
मार डालूंगा तेरे को मैं।
300 રૂપિયા મજૂરી આવે?
હા.
એટલે મજૂરી બગાડવા આવવાનું ગામમાં એમ?
વેરશીભાઈ લાયા મને.
એટલે મજૂરી તમારે કેવી પડે ને નિયમ પ્રમાણે.
તમે હવે મૂકી આલો ભાઈને.
ના ના, મેં કોને આને મારવો થઈ ગયો.
ના ના, મૂકી આલો. રેડી? હા, મારતો નહીં, આ ભાઈ મારો છે.
હા, રેડી.
રેડી?
મારો પણ મજૂરીને બગાડવો જોઈએ.
મજૂરીની બગાડે. રેડી?
હા, રેડી.
જો લે, તું તાર ફોન કર.
कंपाउंडर है तू।
એ હવે હાથમાં જ લે. એક તમારે મજૂરી ઓછી લેવી છે, બાકી તો હાથ મેલવા દેવું.
એ કે તો રાહુલ લ્યા. એ કે દાયરો છે તો? એ દાયરો લ્યા. ઓલે તું જઈ ના આવે યાર શીખર.
હજી બાકાન થઈને આયા.
શું કીધું
મજૂરી કેમ તમે ગામમાં ઓછી બગાડો?
મજૂરી અમે એટલી લજ.
એટલી લેવાની એમ?
હોવે.
300 રૂપિયા.
300 રૂપિયા જ.
તમે એમ કહો સુધી નો કે 400.
कितने तेजस्वी लोग हैं।
કેમ ગામમાં મજૂરી બગાડો? કેટલા રૂપિયા આલ્યા હતા?
400 રૂપિયા હા દાડી.
તો અહીંયા તો 300 રૂપિયા કીધા હતા.
હું તો વેરશીભાઈ પાસે પેલા ઉપાડ લઈ લીધો હતો ને, ઓલા ગયા મહિનાના હતા ઓલા હાજી 300 રૂપિયા.
એવું છે એમ ને?
હા.
એટલે ગામમાં શું કરવાનું તમારે? હાજરી બગાડવાની કે 500 રૂપિયા હાજરી લેવાની?
400 લેવાની.
400 જ લેવાના.
400 લેવાની?
હા.
હજી વિચારીને બોલો, કેટલા લેવાના?
400.
400.
હા.
આર્યા તો 400 રૂપિયા હાજરી જાય છે ને આ 300 રૂપિયા દાડીએ હું લઈ દઉં ભેગા, એટલે 100 રૂપિયા કમિશન તો મળે મને.
શું વિચારો છો?
કોઈ વિચારતા નહીં ભાઈ.
ये फंस गया सी।
મજૂરી આવશે 300 રૂપિયા?
આવો.
400 રૂપિયા
જવાના ક્યારે?
જવાનું કાલે.
આવો તો આવી જશે હું કાલે.
આવી જશો?
આવ.
નંબર?
નંબર આપો, હાલો લગાડો ફોનમાં.
ફોન તો મારા પાસે ને, તમે મારો નંબર લગાવો.
લગાવી લે તું.
93359608.
એડ કરી નાખજો નંબર મારો.
હા, રેડી.
कितने तेजस्वी लोग हैं हमारे।